નમસ્કાર મિત્રો, જો ઉત્તરાયણ પૂર્વેની તૈયારી બાળકોને દાન કરવા માટે આપણે લાડવા બનાવીએ છીએ ઘરે જ, અને ઘરે બનાવેલો ભાગ બાળકોને ખવડાવવામાં આવશે ઉત્તરાયણના દિવસે સવારમાં. આગળના દિવસેની પૂર્વ તૈયારી છે. આગળ જોતા રહો, તમને ઉત્તરાયણ પર્વના દાન પુણ્યના કામ અમારા ગામના બતાવીએ. તો સરસ મજાના લાડવા તૈયાર થઈ રહ્યા છે. ત્યારબાદ આપણે આગળ બતાવશું ઉત્તરાયણ પર્વમાં જે ગાયોને દાન કરવામાં આવે છે નિરણનું, અને ઘરે ઘરે ઘૂઘરી દેવામાં આવે છે. આ રીતના દરેક ઘરે એકબીજાના ઘરે આવી રીતના ઘૂઘરી દેવા આવે અલગ અલગ રીત વસ્તુની, અને એ રીતના એક તો ગાયોનું દાન થાય છે. ત્યારબાદ આપણે વિશેષ જોઈશું કે નાના ગામમાં પશુ થોડા અને નિરણ વધુ, એવું કંઈક આપણે બતાવવાનો પ્રયાસ કરીએ છીએ. જો આ ગામની ગાયું છે અને આ રીતના નિરણ નદીના પટાંગણમાં ગોંદરે નાખવામાં આવ્યું છે. ખાલી ગાયોથી ના ખૂટે એટલા માટે ગાયો, ભેંસો અને અન્ય પશુને પણ ખવડાવવામાં આવે છે. 2 દિવસ ખાય તો ખૂટતું નથી, એટલી નિરણ ભેગી થઈ જાય છે. જો હજી ગામના ગાયો તો હજી આવી નથી. આવી રીતના નિરણના ગાડાને ગાડા ઠલવાય છે. જો આ બધું લીલું છે, આગળ સૂકી નીણ પણ બતાવશું. સૂકામાં જુવાર છે અને આ રીતના જો અહીંયા નીચે પાલો પડ્યો, અલગ અલગ વિભાગ છે. આગળ તમને સૂકી નિરણ બતાવીએ. જો આ જુવાર છે. તો આવી રીતના દરેક ઘરેથી આવી રીતના ડેલીએ ડેલીએથી છોકરાઓને ભાગ આપવામાં આવે છે. કાંઈ ને કાંઈ તૈયારી કરેલી હોય જ છે. આખા ગામમાં જેટલા છોકરા ભાગ લેવા જાય એટલા તો સામે આપવાવાળા હોય. જો આવી રીતના ઘરે ઘરેથી આ સિસ્ટમ અમારા ગામની છે. ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અન્ય તમારે ત્યાં શું સિસ્ટમ છે જે કોઈ વ્યુઅર જોતા હોય. જો આ આપણા લાડવા છે, હાથે બાળકો લઈ લ્યો, સરસ મજાના લાડવા. જો આવી રીતના ગામમાંથી બાળકો આવતા હોય છે અને સીમમાં વાડીમાં રહેતા લોકો પણ મજૂર બહાર પરપ્રાંતીય મજૂરો પણ ગામમાં આવે છે ને અહીંયા ગામના બાળકો આ રીતના લે છે.
જો આ ઘરે ઘરે ડેલીએ ડેલીએ આવી રીતના લોકો આપવા માટે બેઠા હોય છે અને બાળકો લેવા પણ ખૂબ જ ઉત્સાહથી આવે છે, ખુશખુશાલ હોય છે, બાળકો ખુશ થાય એવો આજનો માહોલ હોય છે. આ અમારા નક્કી મીઠાપુર ગામની ઉત્તરાયણની ઉજવણી છે. હજી નિરણ નાખવા જતા લોકો પણ આપણે બતાવશું. આ ઉત્તરાયણ દાન પુણ્ય માટેની શ્રેષ્ઠમય ગણી શકાય. જો આવી રીતના બાળકો આવતા રહે છે અને ઘણા બાળકો આવી રીતના પ્રસાદ લઈને ચાલ્યા પણ ગયા છે. 1200 માણા આસપાસની વસ્તીનું ગામ છે, પણ ખૂબ જ સ્નેહ પ્રેમ ભાવથી ગામ લોકો રહે છે. આખા ગામના બાળકો આવે છે અને આખા ગામમાં આવી રીતના આપવામાં આવે છે. આવી રીતના પરસ્પર આપલે શરૂ હોય છે અને બાળકોને ખુશ કરવાનો એક માહોલ છે. ઉત્તરાયણનો પવિત્ર પર્વ છે. તમારા ગામમાં કાંઈ કંઈ નવીન પ્રવૃત્તિ થતી હોય અથવા આ સેમ જ હોય તો પણ કોમેન્ટથી જણાવજો. દાન પુણ્યનો શ્રેષ્ઠ દિવસ એટલે ઉત્તરાયણ. છોકરાઓની ઠેલીઓ ભરાઈ ગઈ છે. હજી ગામ તો પૂરું થયું નથી. જો આવી રીતના માહોલ છે અમારા ગામનો ઉત્તરાયણનો. તમારા ગામની ઉત્તરાયણ કેવી છે કોમેન્ટમાં ફોટો પણ શેર કરજો. ઉત્તરાયણ એટલે સૂર્યની દક્ષિણ દિશામાં પ્રયાણ હોય એનું વળીને ઉત્તર દિશા તરફ વળવાનું સમય આવ્યો. આ દિવસે સૂર્ય ઉત્તર દિશામાં ગતિ હતી, સોરી દક્ષિણ દિશામાં ગતિ હતી, એમાંથી ઉત્તર દિશા તરફ ગતિ પ્રયાણ થયું એટલે એમ એ દિવસને ઉત્તરાયણ તરીકે ઉજવવામાં આવે છે. હવે આજથી 14 જાન્યુઆરી એટલે કે આજથી સૂર્ય ઉત્તર દિશા તરફ વધુને વધુ આવતો જશે, જેના કારણે દરરોજ દિવસ આજ કરતાં કાલે દિવસ મોટો થતો જશે. જો આવી રીતના ગામ લોકો આપે છે અને નિરણના ટ્રેક્ટર પણ જાય છે. આપણે બતાવવા ત્યાર પછીના સીન છે આ, કે હજી નિરણનો પ્રવાહ પણ સતત શરૂ છે. અમારા ગામમાં બળદગાડાના ચલણ હજી ઘણા છે. જો આ રીતના ગાડી ઉપર પણ નિરણ જ જાય છે. આ નિરણ નાખીને ગાડું આવ્યું છે. આ ગાડી નિરણ નાખવા જાય છે. બધા ગોંદરે નિરણ નાખે છે.